તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા ગુજરાત અને ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશેની વાત આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે ગુજરાતના જે વર્તમાન પદાધિકારીઓ છે તેના વિશે આપણે વાત કરીએ. તો સૌપ્રથમ પ્રશ્ન છે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો હાલમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો રાજ્યપાલના પદ ઉપર અત્યારે આચાર્ય દેવવ્રત રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો વિધાનસભાના અધ્યક્ષ હાલમાં શંકરભાઈ ચૌધરી રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? તો હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી રહેલા છે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના હાલના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો હાલમાં મિત્રો છે જસ્ટિસ સુનીતા અગ્રવાલ છે, તે ગુજરાત રાજ્યના મુખ્ય હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? તો હાલમાં રાજેશ એચ શુક્લા લોકાયુક્ત રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ કોણ છે? તો તે છે કમલ ત્રિવેદી રહેલા છે. ત્યારબાદ ગુજરાતના ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એટલે કે ડીજીપી છે હાલમાં કોણ છે? તો ડીજીપીના પદ ઉપર વિકાસ સહાય સાહેબ રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યની જે સંસ્થા છે GPSC, તો જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો જીપીએસસીના અધ્યક્ષ હાલમાં હસમુખભાઈ પટેલ રહેલા છે. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ હાલમાં કોણ છે? તો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ આચાર્ય દેવવ્રત રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ કોણ છે? તો ઉપકુલપતિ મિત્રો છે ડૉક્ટર હર્ષદ એ પટેલ રહેલા છે. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કોણ છે? તો તે છે મિત્રો ડૉક્ટર નીરજા એ ગુપ્તા રહેલા છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કોણ છે? તો તે છે પ્રોફેસર ઉત્પલ જોશી રહેલા છે. ત્યારબાદ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કોણ છે? તો તે છે ડૉક્ટર રાજુલ કે ગજ્જર રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર કોણ છે ગુજરાત રાજ્યનો? તો જવાબ આવશે ડૉક્ટર એસ મુરલી કૃષ્ણા રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો તે આવશે શ્રી હર્ષદ હર્ષ ત્રિવેદી રહેલા છે. ત્યારબાદ ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? તો હાલમાં શક્તિસિંહ ગોહિલ રહેલા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના સલાહકાર કોણ છે? તો તે છે ડૉક્ટર હસમુખ અઢિયા સાહેબ છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો ઉપાધ્યક્ષના પદ ઉપર જેઠાભાઈ ભરવાડ છે. ત્યારબાદ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? તો હાલમાં ધનરાજ પરિમલ નથવાણી ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ગુજરાતના વર્તમાન સમયમાં લોકાયુક્ત, તો તે આપણે જોયું કે રાજેશ શુક્લા રહેલા છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? તો વિપક્ષના નેતા હાલમાં અમિત ચાવડા છે. ત્યારબાદ ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો ચોથા નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસ રહેલા છે. ત્યારબાદ ગુજરાતના મહેસૂલી મંત્રી કોણ છે? તો હાલમાં ભૂપેન્દ્રભાઈ પટેલ છે, ગુજરાતના મહેસૂલી મંત્રી છે. મહેસૂલી ખાતું છે મિત્રો જે છે મુખ્યમંત્રી હસ્તક રહેલું છે. ત્યારબાદ ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? તો હાલમાં કુબેરભાઈ ડિંડોર છે, તે ગુજરાતના શિક્ષણ મંત્રી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? તો તે છે ભાનુબેન બાબરિયા છે. ત્યારબાદ ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો હાલમાં કનુભાઈ દેસાઈ રહેલા છે. ત્યારબાદ ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? તો આરોગ્ય મંત્રી હાલમાં ઋષિકેશ પટેલ સાહેબ છે. ત્યારબાદ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો હાલમાં નીરજા ગોટરુ રહેલા છે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ. ત્યારબાદ ગુજરાત રાજ્ય વિજિલન્સ કમિશનર કોણ છે? તો હાલમાં વિજિલન્સ કમિશનર છે સંગીતા સિંહ રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો હાલમાં મુળુભાઈ બેરા રહેલા છે. ત્યારબાદ ગુજરાત સીએમઓના સેક્રેટરી કોણ છે? તો તે છે અવંતિકા સિંહ રહેલા છે. ત્યારબાદ ગુજરાતના કૃષિ અને પશુપાલન મંત્રી કોણ છે? તો તે છે હાલમાં રાઘવજીભાઈ પટેલ રહેલા છે. ત્યારબાદ ગુજરાતના ગૃહમંત્રી કોણ છે? તો તે છે મિત્રો હાલમાં હર્ષ સંઘવી રહેલા છે. ત્યારબાદ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો તે છે બાલકૃષ્ણ શુક્લા રહેલા છે. ત્યારબાદ ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો હાલમાં મુખ્ય માહિતી કમિશનર સુભાષચંદ્ર સોની રહેલા છે. ત્યારબાદ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો તે છે હાલમાં તુષાર ધોળકિયા છે. ત્યારબાદ હવે મિત્રો આપણે ભારતના વર્તમાન પદાધિકારીઓ વિશે વાત કરીએ તો ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? તો તે છે દ્રૌપદી મુર્મુ રહેલા છે. ત્યારબાદ હાલના ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો તે છે જગદીપ ધનખડ છે. ત્યારબાદ ભારતના હાલના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો તે છે ભૂષણ રામકૃષ્ણ ગવઈ છે. ત્યારબાદ ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? તો તે છે આર વેંકટ રમણી છે. ત્યારબાદ ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો તે છે જ્ઞાનેશ કુમાર રહેલા છે. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતના હાલના પ્રધાનમંત્રી કોણ છે? તો હાલમાં પ્રધાનમંત્રીના પદ ઉપર જે છે નરેન્દ્રભાઈ મોદી રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના સેબીના અધ્યક્ષ છે તે કોણ છે? તો સેબીના અધ્યક્ષ હાલમાં તુહિન કાંત પાંડે રહેલા છે. ત્યારબાદ આરબીઆઈના 26મા ગવર્નર છે તાજેતરમાં જ કોણ બન્યું છે? તો જવાબ આવશે સંજય મલ્હોત્રા બન્યા છે. ત્યારબાદ બીસીસીઆઈના હાલના અધ્યક્ષ કોણ છે? તો બીસીસીઆઈના અધ્યક્ષ મિત્રો રોજર બિન્ની સાહેબ છે. ત્યારબાદ હાલના સોલિસિટર જનરલ કોણ છે? તો સોલિસિટર જનરલ તુષાર મહેતા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? તો નીતિ આયોગના અધ્યક્ષ મિત્રો છે તે વડાપ્રધાન હોય છે હોદ્દાની રૂએ, તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે તે નીતિ આયોગના અધ્યક્ષ બનશે. ત્યારબાદ હાલમાં નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? તો ઉપાધ્યક્ષના પદ ઉપર છે તે સુમન કે બેરી રહેલ છે. ત્યારબાદ હાલમાં નીતિ આયોગના સીઈઓ છે કોણ છે? તો સીઈઓના પદ ઉપર BVR Subramanyam છે. ત્યારબાદ હાલમાં રાજ્યસભાના સભાપતિ કોણ છે? તો તે સભાપતિ મિત્રો છે ઉપરાષ્ટ્રપતિ હોય છે. તો જગદીપ ધનખડ છે તે પોતાની હોદ્દાની રૂએ છે રાજ્યસભાના સભાપતિ બને છે કે તેઓ ઉપરાષ્ટ્રપતિ છે તેથી તો જગદીપ ધનખડ છે તે રાજ્યસભાના સભાપતિ આવશે. ત્યારબાદ હાલમાં રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? તો હરિવંશ નારાયણસિંહ છે તે રાજ્યસભાના ઉપસભાપતિ છે. ત્યારબાદ હાલમાં લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા છે. ત્યારબાદ હાલમાં લોકસભાના સેક્રેટરી જનરલ કોણ છે? તો તે છે ઉત્પલ કુમાર સિંઘ રહેલા છે. ત્યારબાદ હાલમાં આઈસીસીના અધ્યક્ષ કોણ છે? તો આઈસીસીના અધ્યક્ષ હાલમાં જય શાહ રહેલા છે. ત્યારબાદ હાલમાં યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો યુપીએસસીના અધ્યક્ષ મિત્રો અજય કુમાર રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારતના કેગ કોણ છે? તો હાલમાં ભારતના કેગ કે સંજય મૂર્તિ રહેલા છે. ત્યારબાદ હાલમાં ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તો ડીઆરડીઓના અધ્યક્ષ સમીર વી કામત છે. ત્યારબાદ હાલમાં વર્લ્ડ બેંકના અધ્યક્ષ કોણ છે? તો વર્લ્ડ બેંકના અધ્યક્ષ અજય બંગા છે. ત્યારબાદ હાલમાં એસબીઆઈના ચેરમેન કોણ છે? તો એસબીઆઈના ચેરમેનના પદ ઉપર ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના કોચ કોણ છે? તો તે છે ગૌતમ ગંભીર રહેલા છે. ત્યારબાદ હાલમાં ઇન્ડિયન આર્મી ચીફ કોણ છે? તો ઇન્ડિયન આર્મીના ચીફ છે ઉપેન્દ્ર દ્વિવેદી છે. ત્યારબાદ હાલમાં ઇન્ડિયન નેવીના ચીફ કોણ છે? તો નેવીના ચીફ દિનેશ ત્રિપાઠી છે. ત્યારબાદ હાલમાં ચીફ ઓફ એર સ્ટાફ કોણ છે? તો એરના ચીફ કોણ છે? તો તે છે અમનપ્રીત સિંહ છે. ત્યારબાદ હાલમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો જવાબ આવશે આઈપીએસ જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ બન્યા છે. ત્યારબાદ હાલમાં બીસીસીઆઈના જે સચિવ કોણ છે? તો તે છે દેવજીત સૈકિયા રહેલા છે. ત્યારબાદ હાલમાં યુઆઈડીએઆઈના સીઈઓ કોણ છે? તો તે છે અમિત અગ્રવાલ છે. ત્યારબાદ રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે હાલમાં? તો તે છે વિજયા રાહટકર છે. ત્યારબાદ બીએસએફના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો તે છે દલજીતસિંહ ચૌધરી રહેલા છે. ત્યારબાદ રેલવે બોર્ડના સીઈઓ છે તે કોણ છે? તો તે છે સતીશ કુમાર છે. ત્યારબાદ એસએસબીના જે છે ડાયરેક્ટર જનરલ કોણ છે, કે સશસ્ત્ર સીમા બળના ડાયરેક્ટર જનરલ, તો તે છે અમૃત મોહન પ્રસાદ રહેલા છે. ત્યારબાદ ભારતના જે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? તો તે છે અજીત ડોવાલ રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના હાલના ગૃહમંત્રી કોણ છે? તો ગૃહમંત્રી અમિતભાઈ શાહ રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના રક્ષામંત્રી છે તે કોણ છે? રક્ષામંત્રી રાજનાથ સિંહ રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના નાણામંત્રી કોણ છે? તો નાણામંત્રી છે નિર્મલા સીતારામન રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના વિદેશ મંત્રી કોણ છે? તો વિદેશ મંત્રી છે એસ જયશંકર રહેલા છે. ત્યારબાદ હાલમાં ભારતના રાજ્યસભાના વિપક્ષના નેતા કોણ છે? તો રાજ્યસભાના વિપક્ષના નેતા મલ્લિકા અર્જુન ખડગે રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના હાલના લોકસભાના વિપક્ષના નેતા કોણ છે? તો તે છે રાહુલ ગાંધી રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? તો આર વેંકટ રમણી છે. ત્યારબાદ ભારતના હાલના નાણાં સચિવ કોણ છે? તો નાણાં સચિવ છે અજય શેઠ છે. ત્યારબાદ ભારતના હાલના પીએમ મોદીના અંગત સચિવ કોણ છે? તો તે છે નિધિ તિવારી છે. ત્યારબાદ ભારતના હાલના સીડીએસ કોણ છે, એટલે કે ચીફ ડિફેન્સ સ્ટાફ કોણ છે? તો તે છે અનિલ ચૌહાણ રહેલા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભારતના હાલના 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે અરવિંદ પનગઢિયા છે. ત્યારબાદ ભારતના હાલના પ્રથમ મહિલા કાયદા સચિવ કોણ છે? તો તે છે અંજુ રાઠી રાણા છે. ત્યારબાદ ભારતના હાલના રોના અધ્યક્ષ કોણ છે? તો તે છે રવિ સિન્હા છે. ત્યારબાદ ભારતના હાલના ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કોણ છે? તો તે છે પીટી ઉષા રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના સીજીએ કોણ છે? તો તે છે એસ એસ દુબે રહેલા છે. ત્યારબાદ ભારતના હાલના આઈબીના વડા કોણ છે? તો આઈબીના વડા તપન કુમાર ડેકા છે. ત્યારબાદ ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? તો આર વેંકટ રમણી છે. મિત્રો, આ બીજી વાર આવ્યો. ત્યારબાદ ભારત હાલના ટ્રાયના અધ્યક્ષ કોણ છે? તો અનિલ કુમાર લોહોટી છે. ત્યારબાદ ભારતના હાલના સરકારના મુખ્ય આર્થિક સલાહકાર કોણ છે? તો તે છે વી અનંત નાગેશ્વરન છે. અને છેલ્લું છે ભારતના હાલના જીઈએમ સીઈઓ, જે માર્કેટ બેઝ કંપની છે, તેના સીઈઓ કોણ છે ભારતની? તો તે છે અનિલ ભાદુ રહેલા છે.